નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે નર્મદા કેનાલમાં કાર ખાબકતા ચારના મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બનાસકાંઠાના ત્યારે મિત્રો થરાદ નજીક દેવપુરા ગામે નર્મદા ત્યારે મિત્રો નર્મદા મુખ્ય કેનાલમાં ગોજારી દુર્ઘટના બની હતી. જો કે નર્મદા મુખ્ય કેનાલમાં કાર ખાબકવાથી કિયાલ ગામના પાંચ સભ્યોના મોત થયા હતા. જો કે મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ દુર્ઘટનામાં ત્રણ બાળકી અને તેમના પિતાનો મૃતદેહ મળી આવ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જ્યારે એક જ્યારે ત્યારે મિત્રો મહિલાની શોધ ઓળખ ત્યારે શોધખોળ ત્યારે હજુ પણ ચાલુ છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો ઘટનાની જાણ થતાં થરાદ ત્યારે મિત્રો મામલતદાર ઘટના સ્થળે દોડી આવી હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.